પાટણ શહેરના રેલ્વે સ્ટેશન રોડ પર આવેલ વેદા પાર્લર વાળાને પોલીસે નિયમ બતાવવો પડ્યો ભારે. પાટણ પોલીસની રંજાડના દિન પ્રતિદિન પાટણમાં સામે આવી રહ્યા છે કિસ્સા. પાટણ પોલીસના દરેક પોઈન્ટ પર આવતા જતા વાહનોના પાસેથી પત્રમ પુષ્પમ વહીવટો પણ લેવામાં આવી રહ્યા છે તેવું આમ જનતાના મુખેથી સાંભળવા મળી રહ્યું છે. વેદા પાર્લર પર ગોળાની ડીશ લેવા આવેલ પોલીસને બે દિવસ પહેલા લાઇનમાં ઊભા રહેવાનું ને ટોકન લેવાનું પાર્લરવાળા ભાઈને કહેવાનું પડ્યું ભારે. ભૂપેન્દ્રભાઈ ચૌધરી નામના વેદા પાર્લરવાળા ભાઈએ ઉમેશ ચૌધરી નામના પોલીસકર્મીને ગોળાની ડીશ લાઇનમાં મળશે તેમ કહેતા પોલીસે ગુમાવ્યો પિત્તો. પોલીસે પોતાના અંગત ખારમાં વર્દીનો અને ટ્રાફિક પોલીસ વાનનો કર્યો દુરુપયોગ. પાટણમાં રાત્રે અગિયાર વાગે રાત્રિ બજાર ચાલુ હોવા છતાં પણ ફક્ત વેદા પાર્લર બંધ કરાવવા પોલીસ વાન પહોંચી પાર્લર પર. વેદા પાર્લરના માલિક ભૂપેન્દ્ર ચૌધરીએ પોલીસનો મોબાઈલથી વિડીયો બનાવીને નિયમ બતાવવા પોલીસનો પાવર ઉતરી ગયો. પોલીસ રાત્રે સિટી ટ્રાફિકની મોબાઈલ વાન લઈને ગઈ હતી વેદા પાર્લર પર પોલીસ પાવર બતાવવા. જોકે પાર્લરવાળા ભાઈએ પોતાના મોબાઈલ શક્તિનો પાવર પોલીસને બતાવતા પોલીસ પાર્લર બંધ કરાવ્યા વિના જ વહેલા મોડે પરત ફરી હતી. Bureau report, Patan Express, Patan.
સાહેબ, ખોલો ને ખાલી એક મિનિટ, ખોલો ને એક મિનિટ, ખોલો ને એક મિનિટ. હવે ખાલી મેં અમને એક ઉમેશભાઈ ચૌધરી કરીને છે, મેં ખાલી ગોળા માટે થઈને અમને એકવાર ના પાડી કે તમે લાઇનમાં આવજો એ માટે થઈને અત્યારે અગિયાર વાગે મારું પાર્લર બંધ કરાવવા માટે અને એ બી સિટી ટ્રાફિકવાળા આવ્યા છે. સિટી ટ્રાફિકવાળા કોઈ જગ્યાએ હજુ બંધ નથી કરાવતા. અગિયાર વાગે આજે સિટીમાં બંધ કરવા નીકળ્યા છે અને એ બી સિટી ટ્રાફિકમાંથી આવ્યા છે. એમને મેં ગોળા માટે થઈ અને લાઇનમાં રહેવાનું કીધું એ માટે થઈ અને બંધ કરાવવા માટે આવ્યા છે.